Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ગોઠડા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા હઝરત ઇમામ જાફર સાદિક રદી અલ્લાહુને યાદ કરી ખીરપુરીના પર્વની ઉજવણી કરાઈ. 22 રજબને દિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ હઝરત ઇમામ જાફર સાદિક રદી અલ્લાહોની યાદ કરી ખીરપુરી તૈયાર કરી નિયાઝ અદા કરી હતી. આ પ્રસંગે બાળકોને ઘરે ઘરે બોલાવી ખીરપુરી ખવડાવવામાં આવી હતી. સાવલી તાલુકાના ગોઠડા ખાતે મુસ્લિમ સમાજના લોકોએ કુંડાના પર્વની ઉજવણી કરી હતી. હઝરત ઇમામ જાફર સાદિક રદી અલ્લાહોની યાદમાં કુંડાનો તહેવાર ઉજવવામાં આવતો હોય છે, ત્યારે સવારે ફઝરની નમાઝ બાદ અને મગરીબની નમાઝ બાદ મુસ્લિમ સમાજના લોકોએ ફાતેહા બાદ કુંડાઓમાં ખીરપુરી મૂકી સજાવવામાં આવ્યા હતા અને દરેક વાનગીઓ મૂકવામાં આવી. ખાસ કરીને મુસ્લિમ સમાજના લોકોની પોતાની મન્નતો અને માન્યતાઓ અનુસાર વધુ પડતા ખીરપુરી બનાવી કુંડામાં મૂકી લોકોને ખવડાવી પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ સગા સંબંધીઓ એકબીજાના ઘરે બોલાવીને વાનગીઓ ખવડાવતા હોય છે અને વડીલો પણ બાળકોને આશીર્વાદ આપી પોતાના પર્વની શુભકામનાઓ પાઠવી હતી.